Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર તેર પ્રકાશનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. જો તમે ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનો નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન આંખનો કયો ભાગ કરે છે? તો જવાબ આવશે કીકી. બે, પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત થવાની ઘટનાને શું કહે છે? તો ગુણક પરાવર્તન કહે છે. ત્રણ, નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તો પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચો, એ વિધાન યોગ્ય નથી. ચાર, આપેલી આકૃતિમાં કોણ પોતાનું પ્રતિબિંબ સમતલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકશે? પંથ, પૃથા, નૂતન, જીયાન. તો જવાબ આવશે પૃથા. પાંચ, પ્રશ્ન ચારની આકૃતિના આધારે જવાબ આપો. પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? અહીંયા આકૃતિ આપી છે, એના આધારે પ્રશ્નનો જવાબ લખવાનો છે. પંથને સમતલ અરીસાનું કોનું પ્રતિબિંબ દેખાશે? તો ત્રણેયનું, કારણ કે છ, મોટા શહેરોની તુલનામાં ગામડાઓમાં ઘણું વધુ સ્પષ્ટ તારાઓ જોઈ શકાય છે, કારણ કે તો શહેરની લાઇટોનું તેજ ઘણા તારાઓને જોવા મુશ્કેલ બનાવે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. સાત, વસ્તુઓને જોવા માટે માત્ર આંખ જ જરૂરી છે, આ વિધાન સાથે તમે સહમત છો? શા માટે? તો વિધાન સામે સહમત નથી. ના, વસ્તુઓ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશવી જોઈએ, જેથી વસ્તુઓ જોવી હોય તે આંખ અને પ્રકાશ બંનેનું હોવું જોઈએ. આપણે અંધારામાં વસ્તુ જોઈ શકતા નથી. આઠ, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજ આપતી આકૃતિ દોરો. અહીંયા મીણબત્તી છે, એનું પ્રતિબિંબ અહીંયા કેવી રીતે દેખાય છે એની સમજ આપતું અહીંયા આકૃતિ આપી છે, એ રીતે દોરી શકો છો તમે. નવ, નીચેની આકૃતિને સંગત પરાવર્તનના નિયમ લખો. આકૃતિમાં આપાત કોણ અને પરાવર્તનના માપ સરખા છે. અહીંયા આકૃતિ આપેલી છે, એના આધારે કયા નિયમો આવશે? તો આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે. આપાત કિરણ આપાત બિંદુએ સપાટીએ દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. દસ, સમતલ અરીસાની સામે તમે ઊભા છો, આ વખતે અરીસામાં તમારું પ્રતિબિંબ રચાય છે, તો આ પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને વિશેષતા જણાવો. તો પ્રતિબિંબ અરીસાની પાછળ સીધું સીધું વસ્તુના કદ જેવડું જે હોય છે જેવડું જ હોય છે. અરીસાથી વસ્તુ અને પ્રતિબિંબ સમાંતરે હોય છે. પ્રતિબિંબ આભાસી હોય છે અને પ્રતિબિંબની ડાબી જમણી બાજુ ઉલટાયેલી હોય છે.
અગિયાર, જો તમારું વિજ્ઞાન વિષયનું પુસ્તક પ્રકાશનું અનિયમિત પરાવર્તન કરતું હોય તો શું થાય? તો આપાત કિરણ સમાંતર હોય પરંતુ પરાવર્તિત કિરણ એકબીજાને સમાંતર મળતા નથી. બાર, આપેલ આકૃતિ પ્રકાશના કયા પરાવર્તનની છે? શું આ પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે? તો આપેલ આકૃતિ છે અનિયમિત પરાવર્તનની છે, અહીંયા નિયમોનું પાલન ના થાય. આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થતું નથી. તેર, પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? આકાશમાં જોવા મળતા ચંદ્ર સિવાયના પદાર્થોના નામ જણાવો. તો જે વસ્તુઓ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતી ન હોય પરંતુ તે વસ્તુ પર પ્રકાશ પડતા પ્રકાશના પરાવર્તનને કારણે તે દેખાય છે તે વસ્તુને પરપ્રકાશિત વસ્તુ કહેવાય છે. શુક્ર અને મંગળ તેના ઉદાહરણ છે. ચૌદ, જ્યારે પ્રકાશ વસ્તુની સપાટી પર અથડાઈને આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે જે તે વસ્તુને જોઈ શકાય છે. જ્યારે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનમાંથી પ્રકાશ અથડાઈને અથડાવીને અથડાઈને તો આવી શકતો નથી, છતાં વિમાન તમે જોઈ શકો છો. શા માટે સમજાવો. તો રાત્રિ દરમિયાન ઉડતા વિમાન સાથે જોડેલ પ્રકાશ ઉદ્ગમ દ્વારા તે પરપ્રકાશિત બને છે અને આથી આપણી આંખમાં જે કિરણો પ્રવેશે છે તેના દ્વારા વિમાન જોઈ શકાય છે. પંદર, બે અરીસાનું સંયોજન કરીને મેળવાતા પ્રતિબિંબોને શું કહે છે? તેમાં ઘણા બધા પ્રતિબિંબો શા માટે મળે છે? તો તેને ગુણક પ્રતિબિંબ કહેવાય છે. તેમાં બે અરીસાઓ ચોક્કસ કોણે રાખેલા હોવાથી પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે. આથી આપણને ઘણા બધા પ્રતિબિંબ મળે છે. સોળ, પ્રતિબિંબોની સંખ્યા બરાબર ત્રણસો સાહીઠ અંશ ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ એક. ઉપરોક્ત સૂત્રનો ઉપયોગ કરીને બે અરીસા વચ્ચે સાહીઠ અંશ અને એકસો વીસ અંશના ખૂણે ખૂણા રાખવાથી કેટલા પ્રતિબિંબ મળે તેની ગણતરી કરો. તો સાહીઠ અંશ માટે પ્રતિબિંબની સંખ્યા બરાબર ત્રણસો સાહીઠ ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો સાહીઠ માઇનસ એક, તો અહીંયા સાદુરૂપ આપતા છ માઇનસ એક એટલે કે પાંચ. એકસો વીસ માટે પ્રતિબિંબની સંખ્યા બરાબર ત્રણસો સાહીઠ ભાગ્યા એકસો વીસ માઇનસ એક, સાદુરૂપ આપતા ત્રણ માઇનસ એક બરાબર બે. સત્તર, સામાન્ય રીતે મોટી ઉંમરના લોકોની દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય છે, તો આ ખામીનું કારણ અને તેના ઉપાય શું હોઈ શકે છે? મોટી ઉંમરના આંખના લેન્સ ધૂંધળા બની જવાને લીધે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આ પ્રકારની આંખની ખામીને આંખનો મોતિયો કહે છે. તેના કારણે આંખની દ્રષ્ટિ નબળી પડી જાય છે. તેથી આંખના અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ દાખલ કરવામાં આવે છે. અઢાર, ધારો કે તમે કોઈ અંધારિયા ઓરડામાં છો, શું તમને ઓરડામાં કોઈ વસ્તુ દેખાશે? શા માટે? તો ના, વસ્તુ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈને આપણી આંખમાં પ્રવેશવું જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુ જોઈ શકતા નથી.
ઓગણીસ, કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડને જોવા માગે છે, શું તે જોઈ શકશે? શા માટે? ના, કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડ જોઈ શકશે નહીં, કારણ કે પાઇપ વચ્ચેથી વક્રાકાર હોવાથી કાર્તિક ઝાડને જોઈ શકશે નહીં. વીસ, વર્ક શબ્દને સમતલ અરીસા સામે બે જુદી જુદી રીતે રાખેલ છે, તો અરીસામાં તેનું પ્રતિબિંબ કેવું દેખાશે? અહીંયા વર્ક લખેલું છે એનું સમતલ અરીસામાં પ્રતિબિંબ આવું જોવા મળશે અને અહીંયા જે વર્ક લખેલું છે એનું પ્રતિબિંબ નીચે પ્રમાણે જોવા મળશે. વૈજ્ઞાનિક કારણ આપો. એકવીસ, ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવાવાળા કેલિડોસ્કોપ સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. કેલિડોસ્કોપના સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. તો કેલિડોસ્કોપનો અગત્યનો ગુણધર્મ એક જ પેટર્ન બીજી વાર જોવા મળતી નથી. આથી ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવતા લોકો નવી કલ્પના કરવા માટે કેલિડોસ્કોપ વાપરે છે. બાવીસ, આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ. તો આંખ દ્વારા સૌથી આરામદાયક રીતે વાંચવા માટેનું અંતર લગભગ પચીસ સેમી છે. જો યોગ્ય અંતર ના રાખ્યો તો આંખની ખામી થવાની શક્યતા રહે છે અને યોગ્ય અક્ષરો દેખાતા નથી. આમ આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ. ત્રેવીસ, ફિલ્મની પટ્ટીમાં સ્થિર ચિત્રો હોવા છતાં પડદા પર ચિત્રો હલનચલન કરતા એટલે કે ચલચિત્ર લાગે છે. તો દ્રષ્ટિ સાતત્યના લીધે આવું થાય છે. સ્થિર ચિત્રોને આંખની આંખ સામેથી પ્રતિ સેકન્ડ સોળ કે તેથી વધુ દરે પસાર કરતો તે સતત ગતિ કરતા કરવા લાગે છે. આથી ફિલ્મની પટ્ટીમાં ચિત્રો સ્થિર હોવા છતાં પડદા પર હલનચલન કરતા લાગે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચોવીસ, માનવ આંખની આકૃતિ નામ નિદર્શનવાળી આકૃતિ દોરો. અહીંયા આકૃતિ આપેલી છે, એ રીતે તમે દોરી શકો છો અને એના નામ નિદર્શન કરવાના છે. પચીસ, આંખ કેવી રીતે કાર્ય કરે છે સમજાવો. તો પ્રકાશ સૌપ્રથમ પારદર્શક પટલમાં પ્રવેશ કરે છે. કીકી દ્વારા પ્રકાશ જરૂરિયાત મુજબ પસાર થઈ નેત્રમણિ પર વક્રીભવન થઈને નેત્રપટલ પર પડે છે. ત્યાં પ્રકાશ સંવેદી કોષો દ્વારા પ્રકાશ સંવેદના અનુભવી દ્રષ્ટિચેતા મારફતે મગજ સુધી પહોંચે છે અને આપણે જોઈ શકીએ છીએ. છવ્વીસ, જો તમને નીચે દર્શાવેલી કાગળની શીટ આપવામાં આવે તો તમે શું સમજવા માટેની પ્રવૃત્તિ કરશો, કેવી રીતે? તો આ શીટમાં અંધબિંદુના નિર્દેશન માટેની પ્રવૃત્તિ કરીશું. સૌપ્રથમ જમણી આંખ બંધ કરીને શીટને આંખથી ભુજા એટલે કે હાથ જેટલા અંતરે રાખી ગોળ ચિહ્નને સતત જોતા રહો અને ધીમે ધીમે શીટને નજીક લાવો તો ક્રોસ ચિહ્ન અદૃશ્ય થતું જણાય છે. હવે ડાબી આંખને બંધ કરી બંધ કરી ક્રોસ ચિહ્નને જોતા રહો. સીટ નજીક લાવતા ગોળ ચિહ્ન અદૃશ્ય થતું જણાય છે. આમ રેટિના પર એક એવું બિંદુ છે કે જ્યારે તે જગ્યા પર પ્રકાશ પડે છે ત્યારે તેનો સંદેશો મગજને પહોંચી શકતો નથી, તેને અંધબિંદુ કહે છે.
સત્યાવીસ, તમારા વર્ગનો વિદ્યાર્થી અંકિત તેની સામે મૂકેલા જુદા જુદા રંગોને પારખી શકતો નથી, તો તમે તમારા અભ્યાસના આધારે એને એની એ ખામી વિશે શું કહેશો? તો અંકિત તેની પાસે જુદા જુદા રંગો સામે જુદા જુદા રંગો પારખી શકતો નથી અથવા તેની વચ્ચે ભેદ પારખી શકતો નથી, તો તેને રંગ અંધત્વની ખામી હોય છે. અઠ્યાવીસ, રેતીના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી, તે લગભગ એક ભાગ્યા સોળ સેકન્ડ સુધી ચાલુ રહે છે. આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. તો ફિલ્મની પટ્ટીમાં ચિત્રો હોવા છતાં પટલ પર હલનચલન કરતા દેખાય છે. બસ કે ટ્રેનમાં જતા હોય ત્યારે ઝાડ ઝાડ કે અન્ય વસ્તુઓ સ્થિર હોવા છતાં ગતિમાં હોય તેવું દેખાય છે. ઓગણત્રીસ, આંખમાં કૃત્રિમ લેન્સ દાખલ કરવાની જરૂર શા માટે પડે છે? તો કોઈ વ્યક્તિ નજીકની કે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી અથવા ક્યારેક લેન્સ ધૂંધળા થવાના લીધે મોતિયો આવે છે, ત્યારે અપારદર્શક લેન્સ દૂર કરી કૃત્રિમ એટલે નવો લેન્સ આંખમાં દાખલ કરવામાં આવે છે. ત્રીસ, જોસેફ નામનો છોકરો ત્રણ વર્ષની ઉંમરનો છે. તેની બંને આંખોમાં કોઈ ચેપ લાગે છે. છ મહિનાની સારવાર છતાં તે પોતાની આંખો ગુમાવી દે છે. તેના કુટુંબીજનો જોસેફને અંધાપો આવવાથી ચિંતિત થાય છે. હવે જોસેફ બાર વર્ષનો થઈ ગયો છે. તેને આંખની દ્રષ્ટિ ન હોવા છતાં અન્ય વિદ્યાર્થીઓની જેમ સરળતાથી વાંચી શકે છે. તો આ બાળક આંખો ન હોવા છતાં કયા અંગથી વાંચી શકતો હશે? જોસેફ તેનું વાંચન કાર્ય કેવી રીતે શીખ્યો હશે? તો જોસેફ અંધ હોવા છતાં આંગળીના ટેરવાની મદદથી સરળતાથી વાંચી શકે છે. જોસેફ તેનું વાંચન કાર્ય બ્રેઇલ લિપિની મદદથી શીખ્યો હશે. વિસ્તૃત ઉત્તર આપો. એકત્રીસ, આપણી આંખની સલામતી માટે આપણે શું કરવું જોઈએ? તો બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં, આંખ સ્વચ્છ પાણીથી વારંવાર ધોવી, સૂર્ય કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું, આંખોને ચોળવી જોઈએ નહીં, યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. બત્રીસ, વિટામિન એની ખામીથી આંખમાં રધાંતરાપણું સર્જાય છે. આ ખામી ન સર્જાય તે માટે આપણે શું કરવું જોઈએ? તો વિટામિન એ યુક્ત ખોરાકના ઘટકોની ઉણપ આંખોના રોગ માટે જવાબદાર છે. યોગ્ય પ્રમાણમાં વિટામિન એ યુક્ત ખોરાક આહારમાં લેવાથી આંખના રોગો તથા રધાંતરાપણાથી બચી શકાય છે. તો ગાજર, લીલા શાકભાજી, કોડ લીવર ઓઇલ, દૂધ, માખણ, પપૈયા, કેરી વગેરેની ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. તેત્રીસ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. આ નિયમ સમજાવતી પ્રવૃત્તિનું વર્ણન કરો.
એક સફેદ કાર્ડ ટેબલ પર એવી રીતે ગોઠવો કે જેથી થોડોક ભાગ ટેબલની ધારની બહાર રહે. કોસકાના મધ્ય ભાગ સિવાયના દાંતા કાળી પટ્ટીથી બંધ કરો. કોસકાની એક બાજુની બાજુથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકી અને એવી રીતે ગોઠવો કે જેથી બીજી બાજુ પરાવર્તિત કિરણો જોઈ શકાય. જો પેપરનો બહારનો ભાગ વારીએ તો પરાવર્તિત કિરણ દેખાશે નહીં. આ પ્રવૃત્તિ પરથી નિર્ણય લઈ શકાય કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. ચોત્રીસ, મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી કુદરતી ઘટના છે. તમે તમારા વર્ગખંડમાં મેઘધનુષ્યના રંગો જેવો વર્ણપટ્ટો મેળવી શકશો. કેવી રીતે મેળવી શકાય તેનું વર્ણન કરો. તો યોગ્ય માપને એક અરીસો લો, તેને વાટ તેને વાટકામાં મૂકો, વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણીને બારીની નજીક મૂકો. સૂર્યપ્રકાશ અરીસામાં પડે તે રીતે વાટકાનું સ્થાન ગોઠવી અરીસામાંથી પરાવર્તિત કિરણો સફેદ દિવાલ પર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ પર મોટો સફેદ કાગળ ચિપકાવો. પરાવર્તિત પ્રકાશમાં વિવિધ રંગો જોવા મળે છે. અરીસો અને પાણી બંને સંયુક્ત રીતે એક પ્રિઝમ રચે છે. આ પ્રતિબિંબ સૂર્યપ્રકાશને તેના સાત રંગોમાં વિભાજિત કરે છે. પાંત્રીસ, નીચે આપેલ આપાત કોણ અને પરાવર્તન કોણનું માપન કરો. અહીંયા જે આકૃતિ આપી છે એમાં તમારે કોણ માપકની મદદથી આપાત કોણ અને પરાવર્તન કોણ કેટલો થાય છે એ માપવાનો છે. તો અહીંયા આપાત કોણ છેતાલીસ, પરાવર્તન કોણ પણ છેતાલીસ. બીજી આકૃતિ છે એની અંદર આપાત કોણ અને પરાવર્તન કોણનું માપ તમારે શોધવાનું છે. તો અહીંયા તમારે પહેલી ઊભી લીટી દોરવાની કે લંબ દોરવાનો છે અને આ ખૂણાનું માપ શોધો. એમાંથી તમારે નેવુંમાંથી એ બાદ કરતા તમને આ ખૂણાનું માપ મળશે, બરોબર? તો આ ખૂણાનું માપ શોધશો, એને તમે નેવુંમાંથી માપ કર બાદ કરશો એટલે આપાત કોણનું માપ તમને મળશે. આ તમે જાતે કોણ માપકની મદદથી માપી અને કરી શકો છો. તો આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર તેર પ્રકાશ પાઠનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો જેથી એ પણ વિડીયોને જોઈ શકે, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન લખી શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.